ઉદી વોહરા સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાના વિરુદ્ધમાં વિશાળ રેલી યોજવામાં આવી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા મસ્જિદમાં દુઆઓ કરવામાં આવી તેમજ શહીદ સ્મારક ખાતે મૌન પાડવામાં આવ્યો જમ્મુ કાશ્મીર ખાતે થયેલ જગન્ય આતંકવાદી હુમલાને કારણે હાલ દેશભરમાં આતંકવાદ વિરુદ્ધ ભારે રોષ ફાટી નીકળ્યો છે કટ્ટરવાદી આતંકવાદીઓ દ્વારા પહલગામ ખાતે કરવામાં આવેલા આતંકવાદી હુમલામાં આશરે છવ્વીસ જિલ્લા ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી હતી તેમજ અનેક લોકો આ હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા ભાવનગર દાઉદી વોરા સમાજ દ્વારા ભાવનગર શહેરની મસ્જિદોમાં મૃતકો માટે ખાસ દુઆઓ કરવામાં આવી હતી દુઆઓ બાદ શહેરના દીવાનપરા સ્થિત નજમી

આજે તમે દાઉદી વોરા સમાજ આજે શહીદ ભગતસિંહના સ્મારક પર આવ્યા છો તો એ શું કામ આવ્યા છો કાશ્મીરમાં જમ્મુ કાશ્મીરમાં લોકો પર છગનની આતંકવાદી હુમલો થયો એના માટે અમારો સમસ્ત દાઉદી વોરા સમાજ ઘણી શોકની લાગણી અનુભવીએ છે અને આ ગમગીન સમયે અમે મૃતકોના પરિવાર અને દેશની સરકારની સાથે છીએ અને આ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને શોખ વ્યક્ત કરવા માટે આજે અમે કેન્ડલ માર્ચ કરીને અહીંયા આવ્યા છે અને બે મિનિટનું મૌન પાડીને મૃતકોને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ બધા આતંકવાદીઓએ હુમલો કર્યો છે પહેલગામમાં તેને અમે સખત ઓખડીએ છીએ અને જે